Liliya ના ક્રાંકચમાં સિંહ પ્રેમીઓએ સ્વખર્ચે રાજમાતા સિંહણની પ્રતિમા સ્થાપિત કરેલી છે. amreli જિલ્લો એટલે સિંહોનું સામ્રાજ્ય અને સિંહોના સામ્રાજ્યમાં એક એવી સિંહણ જેણે પોતાની અલગ ઓળખ ઊભી કરી છે. રાજમાતા તરીકે સ્થાપિત થઈ નવું બૃહદ ગીર જંગલ સ્થાપિત કર્યું છે. liliya વિસ્તારના ક્રાંકચમાં સાવજોનું અલગ સામ્રાજ્ય ઊભું કરનાર મોતને ભેટ્યા બાદ સિંહણની પ્રતિમા સિંહ પ્રેમીઓએ સ્વખર્ચે સ્થાપિત કરી છે. ત્યારે શું છે આ વિશ્વ રેકોર્ડ ધરાવતી રાજમાતા સિંહણના વર્લ્ડ રેકોર્ડ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના liliya પંથકનું ક્રાંકચ ગામ. ક્રાંકચ ગામની શેત્રુંજી નદી કાંઠે ઓગણીસો ને નવ્વાણુંમાં પ્રથમવાર એક સિંહણ જોવા મળી અને આ સિંહણે એક અલગ સામ્રાજ્ય સ્થાપ્યું અને આખું liliya પંથકને બૃહદ ગીર સ્થપાયું. રાજમાતા રાજમાતાના નામથી પ્રચલિત બનેલી આ સિંહણે સમગ્ર વિશ્વમાં મુક્ત વિહરતી સિંહણોમાં સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય ભોગવેલું હતું. ગીર જંગલ બહાર નીકળી શેત્રુંજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય બનાવનાર રાજમાતા સિંહણે ક્રાંકચ પંથકને વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું હોય ગામ લોકોએ રાજમાતાની સ્મૃતિમાં ગામની સીમમાં તેની પ્રતિમાનું સ્થાપન કર્યું છે અને રાજમાતા સિંહણની કાયમી સ્મૃતિ સિંહ પ્રેમીઓમાં અકબંધ જળવાઈ રહે તેવા હેતુને સાર્થક કરવા સ્વખર્ચે ક્રાંકચના બવાડી નજીક ઊંચા ટેકરા પર રાજમાતાનું સ્ટેચ્યુ સ્થાપિત કરેલું છે.
મહેન્દ્રભાઈ, આ રાજમાતા સિંહણ છે, કઈ સાલમાં અહીંયા આવી, કેટલા વર્ષ જીવી, એના નામે કાંઈક ત્રણ વર્લ્ડ રેકોર્ડ છે, તમે એનું સ્ટેચ્યુ બનાવ્યું છે, આખી વાત કરો ને.
ઓગણીસો નવ્વાણુંમાં રાજમાતાનું પ્રસ્થાન અહીંયા ક્રાંકચ ગામની અંદર થયેલું. પછી એના રેસ્ક્યુ પણ અમે પાંચથી છ વાર કરેલા. એકવાર એને અહીંથી જો કે અમારે આ પાણીની જરા ભીતિ રહી ને શેત્રુંજીનું ફ્લડ આવે એટલે અમે અહીંથી એને રિફર કરેલી અને એ અહીંથી રિફર કરીને એ લોકો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લઈ ગયેલા લઈ ગયેલા અને પછી ત્યાંથી એને છોડેલી તો ગોંડલ સુધી પહોંચેલી. પછી અમે ફરતી માંગણી કરી હતી કે અમારી મા રાજમાતા જે સિંહણ છે એને પરત અહીંયા મોકવી અને મૂક્યા પછી એ જે અહીંયા જે એનું સામ્રાજ્ય ઊભું કર્યું છે, અત્યારે એનું સામ્રાજ્ય ઓછામાં નામે એનો જેનો પરિવાર છે એ પચાસથી બાવનનો એનો પરિવાર છે અને બહુ સારી રીતે એ એની જિંદગી જીવી છે અને કોઈ બી માણસને ક્યારેય હેરાન નથી કર્યા. કોઈ ખેડૂત જાતા હોય તો એનું રસ્તામાં બેઠી હોય તો એ મુવમેન્ટ કરતી કે હું અહીં છું, એટલે માણસ આગેથી હાલે અને કોઈ દી કોઈને ઇન્જર્ડ પણ નથી કરેલા.
આ રાજમાતા છે એને કેટલી વાર બચ્ચાના જન્મ આપ્યા, કેટલી લાંબુ આયુષ્ય
બચ્ચાને સાતથી આઠ વાર જન્મ આપેલા છે.
અને આયુષ્યની
આયુષ્યની ઓગણીસ થી વીસ વર્ષની હતી.
આ સ્ટેચ્યુ બનાવવાનું કારણ શું આખું?
તે શું એટલે અમે હંમેશાની માટે એને યાદગીરી યાદગીરી રૂપે કે એ જીવિત જ છે, અમારા માટે એ જીવિત છે.
તાલુકાના ક્રાંકચમાં જે રાજમાતા સિંહણ હતી એમનું સ્મારક જે છે, એમની પ્રતિમા મૂકવામાં આવી છે. સમગ્ર જે આ વિસ્તારના માણસો છે એમને અને આ રાજમાતાને અવિસ્મરણીય લગાવ હતો, તો આ જે એમની યાદી છે એ એમના માટે જીવંત રહે એ હેતુથી જ્યારે વર્ષ બે હજાર વીસમાં એમનું બેસણું હતું ત્યારે એવો નિર્ણય લેવામાં આવ્યો કે આ વિસ્તારમાં આમની જે છે નાનું એવું સ્મારક બનાવવામાં આવે, જેથી સ્થાનિક પર્યાવરણ પ્રેમી છે મહેન્દ્રભાઈ ખુમાણ, મનોજભાઈ જોશી, ડૉક્ટર જલપાન રૂપાપરા, ડૉક્ટર પૂર્વેશ થાચા, ભરતભાઈ થાચર અને સહિતના સમગ્ર વિસ્તારના પર્યાવરણ પ્રેમીઓએ સાથે મળીને આ જે સિંહણ છે એ સદૈવને માટે આ વિસ્તારમાં એમના સ્મરણો જીવંત રહે, આ વિસ્તારની સાથે જોડાયેલી રહી એ માટે આ સ્મારક બનાવવામાં આવ્યું છે. આ રાજમાતા સિંહણની વાત કરીએ તો આ જે liliya વિસ્તાર છે એ liliya વિસ્તારમાં જે અત્યારે ત્રેપન ઉપરાંતના સિંહોનું જે સામ્રાજ્ય છે એ સૌ પ્રથમવાર આ સિંહણે આવીને ઊભું કરેલું અને અત્યારે એના જે બધા વંશજો છે એનાથી અમારો આ વિસ્તાર જે છે એ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ બન્યો છે. એટલે મૂળ હેતુ આ સ્મારકનો એ જ છે કે આજ આ સ્મારક સદૈવ આ સિંહણની આ વિસ્તારની યાદોને તાજી રાખશે.
liliya તાલુકાની ઓગણીસ વર્ષીય સૌથી ગૌરવશાળી કહી શકાય એવી રાજમાતા સિંહણ બે હજાર વીસની અંદર ઓગણીસ વર્ષની વયે આ વિસ્તારની અંદર મૃત્યુ પામી, ત્યારે એમની પાછળ જાણે પર્યાવરણ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓમાં શોક વ્યાપી ગયો હતો. તે અનુસંધાને ક્રાંકચ માધ્યમિક શાળામાં એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવેલ અને આ કાર્યક્રમ દરમિયાન એમને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવેલ અને ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા કરીને એમના આત્માને શાંતિ મળે તેવી સૌ કોઈએ પ્રાર્થના મળીને એક સંકલ્પ લીધો હતો પર્યાવરણ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓએ કે આ ગૌરવશાળી સિંહણનું કાયમિક રાજમાતાની યાદી આ વિસ્તાર સાથે જોડાયેલ રહે એના માટેથી આપણે એક સ્મારક બનાવવું જોઈએ અને એનું એક સ્ટેચ્યુ પણ ત્યાં મૂકવું જોઈએ. તો એની યાદ જે જે એ વખતે સંકલ્પ લીધો તો એ આજે સાર્થક થયો છે. આ વિસ્તારના ક્રાંકચ વિસ્તારની બવાડીની ધાર તરીકે જે વિસ્તાર ઓળખાઈ રહ્યો છે એની ઉપર આબેહૂબ જાણે રાજમાતા પોતે ઊભી છે એવું જ એમનું સ્ટેચ્યુ નિર્માણ કરીને મૂકવામાં આવેલ છે. અને એ સ્ટેચ્યુ નિહાળવા માટે આ વિસ્તારના પર્યાવરણ પ્રેમીઓ, સિંહ પ્રેમીઓ સાથે સમગ્ર પ્રજાજનો પણ ઉમટી પડ્યા છે. અને આ સિંહણની ગૌરવશાળી, રાજમાતા સિંહણની ગૌરવશાળી બાબતો જો નોંધવા જઈએ તો અનેક છે. એણે જોઈએ તો એ આ વાઇલ્ડ લાઈફની અંદર કહેવાતા ત્રણ રેકોર્ડો સ્થાપિત કર્યા છે. સૌથી વધારે વિહરવું, પછી સૌથી વધારે સાત વાર બચ્ચાને જન્મ આપવો અને અઢાર વયની વર્ષની વયે પણ બચ્ચાને જન્મ આપવો. આ ત્રણ તો રેકોર્ડ એમના સ્થાપિત થયેલા છે. અને સૌથી ગૌરવશાળી બાબત આ સિંહણની એ કહી શકાય કે એ સિંહણ ના કારણે આ વિસ્તારની અંદર આજે ત્રેપન જેટલા સિંહોનો જે વસવાટ છે એ એની દેન હોય, એના પરિવારજનો હોય ને એવું પણ ચોક્કસપણે કહી શકાય.
Liliya ના ક્રાંકચ વિસ્તારમાં રાજમાતા સિંહણે સાવજકુળને વિસ્તારી અન્ય વિસ્તારોમાં પણ સ્થાયી કર્યું છે અને રાજમાતાએ સૌથી લાંબુ આયુષ્ય ભોગવ્યું હતું. ક્રાંકચને દુનિયાભરના નકશામાં સ્થાન અપાવ્યું હોય ગામના લોકોએ ભેગા મળી તેની સ્મૃતિમાં આ પ્રતિમા સ્થાપિત કરી છે. રાજમાતા અને તેના પરિવારના સાવજોની રક્ષા માટે આ વિસ્તારના લોકોએ મોટો ભોગ પણ આપેલો હતો અને હવે તેની સ્મૃતિ કાયમ જળવાઈ રહે તેવું કામ આ ગામના લોકોએ કર્યું છે. જ્યારે રાજમાતાના નામે ત્રણ વિશ્વ વિક્રમ સ્થપાયા છે, તેમાં સૌથી વધુ ઓગણીસ વર્ષનું આયુષ્ય ભોગવવાના વિશ્વ વિક્રમ ઉપરાંત મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાને જન્મ આપવાનો વિશ્વ વિક્રમ પણ રાજમાતા સિંહણના નામે છે. તેણે જીવનકાળમાં સાત વખત બચ્ચાને જન્મ આપ્યો હતો. આ ઉપરાંત રાજમાતાએ સૌથી મોટી ઉંમરે અઢાર વર્ષે માતા બનવાનો પણ વિક્રમ વિશ્વ કક્ષાએ સ્થાપિત કરેલો છે ને આજે liliya વિસ્તારમાં ત્રેપન સાવજો વસ્યા તે રાજમાતાની દેન હોવાનું સિંહ પ્રેમીઓ જણાવી રહ્યા છે. ત્યારે રાજમાતા સિંહણનું સ્મારક બનાવવાનો વિચાર વર્ષ બે હજાર વીસમાં રાજમાતા સિંહણનું બેસણું રાખવામાં આવે ત્યારે કરવામાં આવેલો હતો. આ સ્મારક બનાવવામાં સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેન્દ્રભાઈ કુમાર, મનોજભાઈ જોશી, ડોક્ટર જલપાન રૂપાપરા, ડોક્ટર પૂર્વેશ કાચા, ભરતભાઈ ખાચર સહિતના સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ તથા ક્રાંકચ લોકોએ અગત્યની ભૂમિકા ભજવેલી હતી.
સર, જે રાજમાતા સિંહણ છે અને liliya બૃહદ ગીરનો વિસ્તાર છે, આ સિંહણ આ વિસ્તારમાં આવી પછી જે સ્ટેચ્યુ મુકાણું, આખો ઇતિહાસ કહી દો સાહેબ liliya બૃહદ વિશેનો.
ગીર બહાર જે સિંહોનો વસવાટ થયો એ પછી ઘણા સિંહોની અવર જવર તમામ liliya, ક્રાંકચ, કોરિંગડા, ગારિયાધાર આ બધા વિસ્તારમાં શેત્રુંજી મારફત અને ડુંગરની પર્વતમાળા મારફત સિંહોની અવર જવર ચાલુ થઈ, જેમાં ઘણા બધા સિંહો આવીને જતા રહ્યા, પણ એમાં રાજમાતાએ આ વિસ્તાર ઉપર સ્થાપિત સામ્રાજ્ય સ્થાપિત કર્યું અને લોકોના મુખે પહેલાં પટ્ટાવાળી કોલર તરીકે ઓળખાતી, પછી ટૂંકમાં વયોવૃદ્ધ થતાં એમને ટૂંકમાં રાજમાતાના નામથી ઓળખાતી આ સિંહણ. એનો આ ઘણા બધા પરિવાર આ વિસ્તારમાં વસે છે. રાજમાતા છેલ્લે બે હજાર વીસમાં આ ધરતી ઉપરથી વિદાય લીધી છે અને આ લોકોએ ક્રાંકચ ડુંગર વિસ્તારમાં રાજમાતાની યાદમાં એક સ્ટેચ્યુ મૂકી અને હજી પણ હૃદયમાં સ્થાન ધરાવતી રાજમાતા છે. સિંહો તો ઘણા બધા હોય, પણ રાજમાતાની ખાસિયત એવી હતી કે જ્યારે બીજા સિંહ બહારના નર આવીને બચ્ચા ઉપર એટેક કરતા હોય તો એ પોતે ટૂંકમાં પોતાની કુરબાની આપી નરને તાબે કરી અને સિંહોને બચાવતી, અન્ય સિંહણોના બચ્ચા ધવરાવતી અને ટૂંકમાં બીજી સિંહણો કરતાં વધારે સારી એવી ખાસિયત ધરાવતી સિંહણ હતી.
સાહેબ, આ સિંહણ છે એ કંઈક બહુ મોટું આયુષ્ય ધરાવે છે. એના નામના કંઈક ત્રણ તો વર્લ્ડ રેકોર્ડ છે કે અઢાર વર્ષની ઉંમરે પણ એને બચ્ચાને જન્મ આપ્યો.
છેલ્લે સ્ટાફે ટૂંકમાં બે હજાર વીસમાં જે વિદાય લીધી એની પહેલાં બચ્ચાને જન્મ આપેલો છે રાજમાતાએ.
બહુ મોટી ઉંમરની હોય, અત્યાર સુધીના ઇતિહાસમાં એવું છે.
ઘણી બધી સિંહણો ટૂંકમાં બચ્ચાને જન્મ આપતી જ હોય છે, પણ એવી જ રીતે રાજમાતાએ પણ આપેલો છે.
સિંહોના સામ્રાજ્યમાં સિંહોની આગવી ઓળખ ઊભી કરવામાં ને ત્રણ ત્રણ વિશ્વ વિક્રમ સ્થાપિત કરનાર રાજમાતા સિંહણનું કાયમી સ્મૃતિચિહ્ન બવાડી ડુંગર એ વિસ્તારની સૌથી ઊંચી ટેકરીમાં કરવામાં આવ્યું છે, જે ડુંગર રાજમાતાના મનપસંદ વિશ્રામ સ્થાનમાંનું એક હતું. ત્યાં કાયમી સ્મૃતિ ઊભી કરી સિંહ પ્રેમીઓએ આ બે કિલોમીટર દૂરથી દેખાય તેવું સ્મારક તૈયાર કરેલું છે.